ઘેઘૂર ઘનઘોર ઘર ઝૂરાપો, દેશ મેં નિકલા હોગા ચાંદ. રાગ બિંદાસ, સંજય છેલ. ટાઇટલ્સ: જ્યાં મન લાગે એ મારી માટી, છેલવાણી. ગુજરાતી વૃદ્ધ મા બાપનો એકનો એક દીકરો દુબઈ કમાવા ગયેલો. ત્યાં જ બંગાળી છોકરીને પરણ્યો અને એક બાળકી પણ થઈ. દાદા દાદી પૌત્રીને મળવા દર વર્ષે પ્રયત્ન કરે, પણ દીકરો ટાળે રાખે. ક્યારેક વર્લ્ડ ટૂરમાં જવાનું હોય તો વળી ક્યારેક પતિ પત્ની પોતે જ કોઈના લગ્નમાં ભારત આવે. છોકરી સાવ નાની હોવાથી વારે વારે માંદી પડે એટલે તરત જ અઠવાડિયામાં પાછા જતા રહે. આખરે 4-5 વર્ષે મા બાપે જીદ પકડી અને દુબઈ પહોંચી ગયા. હોંશથી પૌત્રી માટે ગુજરાતી ભાષા શીખવાના અને બાળ વાર્તાના પુસ્તકો લઈને પહોંચ્યા. પતિ પત્ની બેઉ આખો દિવસ નોકરીએ જાય અને પૌત્રી ફિલિપિન્સ દેશની નોકરાણી સાથે જ કાયમ રહીને વાતો કરે. ન તો દાદા દાદીની વાત સમજે કે ન એમની પાસે જાય. દાદા દાદી બહુ આગ્રહ કરે તો દીકરો ચીડાય કે બાળક પર દબાણ ન નાખો. છોકરી ફિલિપિન્સની ભાષા બોલતી, આસપાસ મલયાલી બાળકો સાથે રમી રમીને મલયાલી પણ બોલતી, પણ ગુજરાતી તો ફાવે જ નહીં. આખરે હતાશ દાદા દાદી ભારત પાછા આવ્યા. હોંશથી લઈ ગયેલા પેલા ગુજરાતી પુસ્તકો પછી ઘરની રસોઈવાળીને આપી દીધા. ત્યારે પેલીએ હસીને કહ્યું, અમારા છોકરાઓ તો અંગ્રેજીમાં ભણે, અમને આ શું કામના? ત્યારથી બિચારા દાદા દાદી રોજ રાતે પેલા ગુજરાતી પુસ્તકોમાંથી એકમેકને કાલી ઘેલી બાળ વાર્તાઓ સંભળાવે. ચક્કો લાવ્યો ચોખાનો દાણો અને ચક્કી લાવી મગનો દાણો. વર્ષો અગાઉ મારી એક આસિસ્ટન્ટ છોકરી ફિલ્મ મેકર બનવા માંગતી હતી, પણ મા બાપના દબાણ, ઘરના સંજોગો કે સંઘર્ષ વગેરેથી કંટાળીને આખરે સાઉથ ઇન્ડિયનને પરણીને ચેન્નઈ જતી રહી. 2-1 વર્ષ પછી અચાનક ફોન આવ્યો, સર, અજાણ્યા શહેરમાં અજાણ્યા પરિવાર વચ્ચે હું ખૂબ ગૂંગળાઉં છું, શું કરું, કશું જ ગમતું નથી. મેં એને મારી રીતે હિન્દી અંગ્રેજીમાં સાંત્વન આપવાનું શરૂ જ કર્યું ત્યાં તો એણે તરત જ મને અટકાવ્યો, પ્લીઝ તમે અંગ્રેજીમાં નહીં ગુજરાતીમાં બોલો ને, અહીં તો ચારે બાજુ બધે જ તમિલિયનો જ છે. મહિનાઓથી ગુજરાતીનો એક અક્ષર પણ સાંભળવા તરસી રહી છું. તમે ભલે મને વઢો, ઝઘડો, ગાળો આપો, પણ થોડી વાર ગુજરાતીમાં બોલો ને.
સાંભળીને હું અવાક થઈ ગયો, કારણ કે આટલા વર્ષોમાં હું જ ભૂલી ગયેલો કે છોકરી મૂળે ગુજરાતી છે. પોતાની ભાષાના શબ્દો, એના ઉચ્ચારો, એનો રણકાર, એનો રવરવતો ઘૂઘવાટ, એ બધાની ઝંખના એના મનમાં કેટલી તીવ્ર હશે. પેલી છોકરી તો હજી એ ભારતમાં હતી, પણ વિચાર કરો, અમેરિકાના સાવ અજાણ્યા ગામમાં કે યુરોપમાં માઇલો સુધી એકેય ભારતીય ચહેરો જોવા ન મળે એ ઘર ઝૂરાપો કેવો હશે? નજીકના જ ભૂતકાળમાં મહેસાણાનો પરિવાર ગેરકાયદેસર અમેરિકામાં ઘૂસવા બોટમાં સેન્ટ લોરેન્સ નદી પાર કરતા હતા, ત્યારે બોટ ઊંધી વળતા ફેમિલીના ચારેય લોકોએ સ્વપ્ન દેશમાં પ્રવેશતા પહેલા જીવન ગુમાવ્યું. એ જ રીતે કલોલના ડેંગુચા ગામનો એક પરિવાર અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસવા કેનેડાની હાડકા થીજાવતી ઠંડીમાં બરફમાં ચાલતા નીકળેલો, પણ ઠંડી સહન ન થતા અમેરિકા પહોંચતા પહેલા જ ઠૂંઠવાઈને ખતમ થઈ ગયો. દાયકા અગાઉ અમેરિકાના અલબામાના રસ્તે ચૂપચાપ ચાલનારા સુરેશભાઈ પટેલ પર અચાનક ત્યાંની પોલીસે અચાનક વિના કારણે જ હુમલો કરી બેરહેમીથી જમીન પર પટક્યા, જેને કારણે એમને લકવો થઈ ગયો. વડીલ સુરેશભાઈનો વાંક એટલો જ કે જગતના સૌથી તાકાતવર દેશ અમેરિકાની પોલીસને અંગ્રેજીમાં જવાબ ન આપી શક્યા. ઇન્ટરવલ. मैं रोया परदेस में, भीगा माँ का प्यार, दुख ने दुख से बात की, बिन चिट्ठी बिन तार. નિદા ફાઝલી. છતાંય વર્ષોથી અમેરિકા જવા અનેક લોકો કાયદે, ગેરકાયદે અને જાત જાતના રસ્તા અપનાવે જ રાખે છે. કેટલાક તો પ્લેનની અંદર સામાન રાખવાની કેબિનમાં ત્રણ ચાર ધાબળા ઓઢીને -35 ડિગ્રી ઠંડીમાં ગયાના દાખલાઓ પણ છે. ગેરકાયદે ડંકી રૂટ પર જનારાય ઓછા જીવતા બચે છે અને ત્યાં પહોંચ્યા પછી પણ પકડાયા તો જેલ, આખરે ઘર વાપસી. હમણાં જ 104 ભારતીયોને ગેરકાયદે ઇમિગ્રન્ટ્સ તરીકે હાથ પગમાં બેડી પહેરાવી અપમાનજનક રીતે અમેરિકામાંથી કાઢી મુકાયા. કદાચ પહેલીવાર આવી રીતે પાછા મોકલવા યુએસ એરફોર્સના વિમાનનો ઉપયોગ કર્યો. એ વિશેના કારણ રાજકારણની ચર્ચા કરવાનો અત્યારે કોઈ મૂડ નથી. અનેકવાર વિદેશમાં ભારતીયોની દુકાનમાં ઘૂસીને હત્યા થાય છે. આપણા મંદિરો પર લોહિયાળ લાલ રંગે ગેટ આઉટના સ્લોગનો લખાય છે. એવામાં એ બેઠા ઘણાને થાય કે ગેરકાયદે જાનના જોખમે ફોરેન શા માટે જવું જોઈએ? પણ જનારની મનસા કે મજબૂરી જનારને જ સમજાય. એજન્ટોને આપવા લાખો કરોડો રૂપિયા માટે ઘર ખેતર વેચીને કે પછી ઉછીના લઈને વિદેશમાં ઘૂસી ગયા બાદ વર્ષો સુધી ગધા મજૂરી કરીને પૈસા ચૂકવી જ રાખવાના.
મજબૂરી કે મહત્વાકાંક્ષાના લીધે વિદેશ જતો માણસ વિચારે છે કે કદાચ હું ભલે વેઠું, પણ આવનારી પેઢી તરી જાય. ભભૂકતી ભૂખને ભવિષ્યના ભણકારા ભયંકર છેતરપિંડી, છળ કપટ છેવટે કરાવીને જ રહે. કવિ વેણીભાઈ પુરોહિતની નવલિકા હતી સાવકા સરનામા. અનેક લોકો આવા સાવકા સરનામા પર સાચા આયખા ચોરી છુપે વિતાવી નાખે છે. ભારતથી ફોરેન પરણીને ગયેલી સ્ત્રી બાથરૂમમાં શાવરનો અવાજ મોટો કરીને છાના છાના ધ્રુસકાઓ ભરી લે છે, જેથી લાકડાના ઘરોમાં અવાજ લીક ન થાય અને સાસરિયાઓને સંભળાય નહીં. ઘણા કઠોર આવા લોકોની મજાક ઉડાવે છે, પણ અપરૂટેડ એટલે કે મૂળ સોતા ઉખડેલા માણસની વલુરાતી વેદના કેટલા સમજી શકે? એન્ડ ટાઇટલ્સ આદમ. ચાલ, આ જાલિમ દુનિયાથી ભાગી જઈએ. ઈવ. ક્યાં? પ્લુટો પર? અસ્તુ.